હેલો મિત્રો, Natural cooking ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઘઉંના લોટમાંથી એકદમ ક્રિસ્પી એવા સમોસા. તેના માટે અહીં મેં 2 કપ ઘઉંનો ઝીણો રોટલીનો લોટ લીધેલો છે. તેને ચાળી લઈએ અને તેમાં અડધો કપ રવો લઈને તેને પણ ચાળી લઈએ. પછી તેમાં સ્વાદ અનુસાર મીઠું, 1 ચમચી અજમો હાથેથી મસળીને નાખવા, અડધી ચમચી ચીલી ફ્લેક્સ, 1 ચમચી સફેદ તલ, થોડાક બારીક કાપેલા લીલા ધાણા નાખી પછી 2 પાવડા તેલ નાખીને હવે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી ને જોઈ લેવું. આ રીતે મુઠ્ઠી પડે તેમ મોણ હોવું જરૂરી છે. ત્યારબાદ થોડું થોડું પાણી નાખતા જઈને લોટને બાંધી લઈએ. અહીં આપણે રોટલીનો લોટ સાથે રવો લીધેલો હોવાથી લોટને કઠણ કે ઢીલો નહીં પણ મીડિયમ એવો બાંધીને તૈયાર કરવાનો છે. લોટને બાંધીને 1 મિનિટ જેટલો મસળીને થોડો તેલવાળો હાથ કરીને લોટને સોફ્ટ બનાવી લઈએ. લોટનું આ રીતેનું ટેક્સચર હોવું જોઈએ. તેને 20 મિનિટ માટેનો રેસ્ટ આપી દઈએ. ત્યારબાદ આપણે મસાલા માટે સ્ટફિંગ તૈયાર કરી લઈએ. તેના માટે એક તવામાં 1 મોટી ચમચી આખા સૂકા ધાણા, અડધી ચમચી જીરું, 1 મોટી ચમચી વરિયાળી અને અડધી ચમચી કાળા મરીને એકદમ સ્લો ગેસની ફ્લેમ પર 1થી 2 મિનિટ શેકી લઈએ. આવો ગોલ્ડન કલર આવે ત્યાં સુધી શેકીને તૈયાર કરી લઈએ. પછી તેને બીજી ડીશમાં ઠરવા માટે મૂકી દઈએ. તે ઠરી જાય પછી મિક્સર ગ્રાઇન્ડરમાં પીસી લઈએ. મિક્સરને ચાલુ બંધ કરતા જઈને તેને અધકચરું પીસી લઈએ. આ મસાલાને એકદમ બારીક પાવડર કરવાનો ન હોવાથી મિક્સરને બંધ ચાલુ 2થી 3 વાર કરવું. હવે મસાલો બનાવવા માટે એક કડાઈમાં 2 પાવડા તેલ ગરમ કરવા મૂકી દઈએ. પછી તેમાં અડધી ચમચી હિંગ નાખીને 1.5 ઇંચ જેટલું ખમણેલું આદું અને 2 લીલા મરચાંના ટુકડા નાખીને તેલમાં સાતળી લેવું. ત્યારબાદ ગેસની ફ્લેમ લો કરી તૈયાર કરેલો મસાલો તેલમાં નાખી લગભગ 1 મિનિટ સાતળી લઈએ. પછી તેમાં બાફેલા બટેટા હાથેથી ક્રશ કરીને એડ કરી દઈએ. અહીં મેં 500 ગ્રામ બટાટા બાફીને તૈયાર કરેલ છે. તેમજ એક નાની વાટકી ફ્રોઝન કરેલા વટાણા વાપરેલ છે. જો લીલા વટાણા હોય તો 50% જેટલા બાફી લેવા. તેમજ મસાલા માટે 1 ચમચી ધાણા જીરું, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ગરમ મસાલા પાવડર, 1.5 ચમચી આમચૂર પાવડર, એક બારીક કાપેલી કોથમીર એડ કરી બધી વસ્તુને મિક્સ કરી લઈએ. તે તેમજ તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખી હલાવીને બટાટાને છૂંદતા જઈ મિક્સ કરી લઈએ. ત્યારબાદ લોટ કૂણવીને તેનો મોટો લુવો લઈ તેમાંથી બે પૂરીની જેટલો લોટ લઈ લુવો વાળીને આવી રીતે પહેલા પૂરીની જેમ ગોળ વણીને પછી ઊભું વણીને લંબગોળ આકાર આપીને તેને વચ્ચેથી કટ કરી લઈએ. પછી તેના એક ભાગને હાથમાં લઈને તેની બંને બાજુ પાણીવાળી આંગળી લગાડીને એકબીજા પર પ્રેસ કરી કોન શેપ આપીને તેમાં મસાલો ભરીને કિનારીની ફરતે પાણીવાળી આંગળી ફેરવીને તેને બંને બાજુથી પ્રેસ કરતા જઈને વચ્ચે નાની એવી ચીપટી લઈને આવી રીતે બનાવી લેવું. સમોસાના બહારનું પડ વધારે પડતું જાડું પણ નહીં અને એકદમ પતલું પણ નહીં, એવું મીડિયમ સાઇઝનું વણીને તૈયાર કરવું. અને મસાલાને થોડોક પ્રેસ કરીને ભરવાથી સમોસાની અંદર તેલ પણ જાશે નહીં અને સમોસા તળતી વખતે ખુલશે પણ નહીં. તો આવી રીતે આપણે બધા સમોસા અહીં બનાવીને તૈયાર કરી લઈએ. આ સમોસામાં મેંદાનો જરાય ઉપયોગ કર્યો નથી, તો પણ બહારના સમોસાને ભૂલાવે તેટલા સ્વાદિષ્ટ બનીને તૈયાર થશે. તો અહીં આપણે બધા સમોસા બનાવી લીધા છે. ત્યારબાદ એક કડાઈમાં તેલ ગરમ કરવા માટે મૂકી દઈએ. અહીં આપણે સમોસા ડૂબે તેટલું તેલ કડાઈમાં લેવાનું છે. તેમજ અહીં આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખવી. તેલ થોડું ગરમ થાય એટલે તરત તેમાં સમોસા નાખી 2થી 3 મિનિટ તળાવા દેવા. પછી ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ પર 7થી 8 મિનિટ હલાવીને ફેરવતા 7થી 8 મિનિટ થયા પછી આ સમોસા એકદમ ગોલ્ડન રંગના અને ક્રિસ્પી તળાઈને રેડી થઈ ગયા છે. તો તેને બહાર લઈ લેવા. અને હવે થોડી ટિપ્સ, સમોસા એક કડાઈમાં જેટલા સામે તેટલા એકસાથે નાખી દેવા અને સમોસા તળવા માટે ઊંડું વાસણ ન લેવું, સપાટ તળિયાવાળું અને પહોળા વાસણની પસંદગી કરવી, જેથી તેમાં એક સાથે ઘણા સમોસા તળી શકાય. અહીં આ રેસીપીના માપથી મારે લગભગ 30 જેટલા સમોસાના નંગ બનીને તૈયાર થયા છે. તો રેડી છે ઘઉંના લોટમાંથી બનાવેલા સમોસા. તો હવે તેને ટોમેટો સોસ સાથે સર્વ કરી લઈએ. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. Thanks for watching.